ચાલો મિત્રો, નમસ્કાર, કેમ છો? નવી ઉર્જા સાથે, નવા દિવસ સાથે આપણી સેવામાં પાંબર સર. આજે આપણે વાત કરવી છે મિત્રો એ જ ટોપિક, ચેપ્ટર 4, સમતલમાં ગતિ, અચળ પ્રવેગી ગતિના સમીકરણ પર આધારિત અને સાપેક્ષ વેગ પર આધારિત MCQ part 1 આપણે સોલ્વ કરી ચૂક્યા છીએ. આજે વાત કરવી છે પાર્ટ 2ની. તો પાર્ટ 2માં આપણે આગળ વધીએ. રેડી છો ને? ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. એક બોટ ચાલક 10 કિલોમીટર પર કલાકની ઝડપે પાણીમાં ગતિ કરે છે. નદીના પ્રવાહની અચળ ઝડપ 5 કિલોમીટર પર કલાક છે. નદીની પહોળાઈ 2 કિલોમીટર છે. તો માણસે નિર્દેશ ફ્રેમની સાપેક્ષે ઓછામાં ઓછા અંતરે તેના લક્ષ્યાંક સુધી પહોંચવા તેની બોટને કેટલો સમય લાગશે? એક બોટ ચાલક પાણીમાં ગતિ કરે છે. ચાલો, એવું માની લો કે આ નદી છે. આ નદીની પહોળાઈ છે ને એ ડી છે. ઓકે, હવે બોટ ચાલક, નદીનું પાણી વહેતું એટલે સિમ્પલ વાત છે, બોટ ચાલક આમ ચાલે. ચાલો, અહીંથી બોટ ચાલક આમ જાય છે એટલે VBW, તો VBW is equal to 10 kilometre પર કલાક. ચાલો, આવી ગયું, રેડી. નદીના પ્રવાહની અચળ ઝડપ 5 કિલોમીટર પર કલાક છે, એટલે કે નદી VWG કાંઠાની સાપેક્ષે નદીના પાણીનો વેગ એટલે VWG એ આપ્યો છે મિત્રો 5 કિલોમીટર પર કલાક. ઓકે, નદીની પહોળાઈ ડી આપી છે, એ છે 2 કિલોમીટર. ઓકે, તો પેલું કામ હું મેળવીએ કે ટૂંકામાં ટૂંકું લક્ષ્યાંક. ચાલો, ટૂંકામાં ટૂંકું લક્ષ્યાંક એટલે આ થાય. પેલા તો આ વેગ મેળવવો પડે, વી બોટનો વેગ પણ જમીનની સાપેક્ષે. રેડી? આ વેગ મેળવો, અંતર આપ્યું છે તેના ઉપરથી એનો સમય મળી જાય. તો પેલું કામ મેળવો, તમે પેલા મેળવો VBG, આ મળી જશે. પછી તમને ઓટોમેટિકલી મિત્રો સમય મળી જ જશે, હે ને? ચાલો, તો પેલા આકૃતિ પરથી VBW કર્ણનો વર્ગ, બરાબર ને? આ કાટકોણ ત્રિકોણ જ બનશે, બરાબર VBG એનો વર્ગ વત્તા VWG એનો વર્ગ. ચાલો આ મેળવો પહેલા, આને સૂત્રનો કરતા બનાવો. VBG બરાબર એનો વર્ગ VBW એનો વર્ગ ઓછા VWG એનો વર્ગ. ઓકે, ચાલો VBG વર્ગને આ બાજુ લાવો એટલે વર્ગમૂળ. ચાલો આનો વર્ગ VBW, VBW એટલે 10નો વર્ગ ઓછા VWG એટલે 5નો વર્ગ. રેડી? ચાલો VBG 100 minus 25 75, 25 તરી 75 એટલે VBG બરાબર તમે આવું લખી શકો 25 ગુણ્યા 3 એટલે 25, એટલે 5√3 કિલોમીટર પર કલાક. હાલો આવી ગયું. હવે ટૂંકામાં ટૂંકો માર્ગ આ જ છે, એના માટે અંતર આપ્યું છે. તો ટૂંકા માર્ગે એક કાંઠેથી બીજા કાંઠે પહોંચતા લાગતો સમય, ટૂંકા માર્ગે એક કાંઠેથી બીજા કાંઠે પહોંચતા લાગતો સમય, સમય બરાબર શું? તો કે અંતરના છેદમાં ટૂંકા માર્ગે ઝડપ એટલે VBG. It's okay. ચાલો અંતર કેટલું છે? 2 કિલોમીટર છેદમાં 5√3 કિલોમીટર પર કલાક. કિલોમીટર કિલોમીટર ઉડી જાય એટલે ખાલી કલાક વધશે, એટલે 2ના છેદમાં 5√3 કલાક, 2ના છેદમાં 5√3 કલાક. It's okay. તો આવી ગયું option B is the right option. જોઈ શકો, કારણ કે ટૂંકા માર્ગે આ જ ઝડપ હોય, રાઈટ? તો ટૂંકા માર્ગે એક કાંઠેથી બીજે કાંઠે પહોંચતા લાગતો સમય મળી ગયો 2ના છેદમાં 5√3 હર્ટ્સ. It's okay. ચાલો મિત્રો સમજ પડી ગઈ, આગળ વધીએ. ચાલો નેક્સ્ટ. એક હોડી નદીના પાણીમાં 8 કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરી શકે છે. આ હોડીને 4 કિલોમીટર પર કલાકના વેગથી વહેતી નદીના એક કાંઠેથી મિત્રો શિરોલંબ દિશામાં આવેલા બીજા કાંઠા સુધી એને પહોંચવું છે, તો હોડીને કઈ દિશામાં હંકારવી જોઈએ? જો આ બધી વસ્તુ કેવી છે તમને જોતા નહીં ખ્યાલ આવે, આની ફિગર દોરીએ. ચાલો આપણી પાસે એક આ નદી છે એવું માની લો. ઓકે, હવે નદીની અંદર તમને સિમ્પલ વાત છે, પાણી જ વહેતું હોય ને, બરાબર? આ નદીની અંદર પાણી વહે છે એવું માની લો, આ નદીમાં પાણી વહેતું છે. Okay, simple, ready. હવે શું કીધું છે? હોડી નદીના પાણીમાં 8 કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરે. હવે પાણી આમ વહેતું હોય, હવે બોટ ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા છે, રેડી? હવે બોટને અહીંયા જવું હોય તો ડાયરેક્ટ આમ જાય તો પાણી વહેતું હોય તો પાણીનું પ્રેશર લાગે તો બોટ અહીંયા જવાને બદલે અહીંયા જશે, હે ને? તો તમારે શું કરવું પડે? આ જે શિરોલંબ દિશા છે વાય અક્ષ, એની ડાબી બાજુએ તમારે અમુક અંશના ખૂણે આ બોટને હંકારવી જોઈએ, રાઈટ? આ જે વેગ થશે એ બોટનો જ વેગ થશે, પણ કોની સાપેક્ષે? પાણીની સાપેક્ષે. આ વેગ થશે પાણીનો જમીનની સાપેક્ષે, આ થશે બોટનો વેગ પર જમીનની સાપેક્ષે. રેડી? હવે તમને એક સિમ્પલ વાત છે. પહેલા તો VBW આ જો આપ્યું છે 8 કિલોમીટર પર કલાક. હોડીને 4 કિલોમીટર પર કલાકના વેગથી વહેતી નદીનો વેગ આપ્યો છે VWG 4 kilometre પર કલાક. તો એક કાંઠેથી લંબ દિશામાં આવેલા બીજા સ્થાને કાંઠા સુધી પહોંચવું હોય તો હોડીને કઈ દિશામાં? જો અત્યારે આ પૂછ્યું નથી કે આ વેગ કેટલો છે ડાયરેક્ટલી, તો આપણે ડાયરેક્ટલી કહી શકાય કે વહેતી નદીમાં બોટને એક કાંઠાથી શિરોલંબ બીજા કાંઠા સુધી પહોંચવા શિરોલંબ અક્ષ એટલે વાય અક્ષની ડાબી બાજુએ અમુક અંશના, ધારો કે થીટા કોણે જવું જોઈએ. થીટા કોણે જશે તો એ પાણીના વેગની સાથે અહીંયા પહોંચી એના ટાર્ગેટ સુધી પહોંચી શકશે, નહીતર પહોંચી શકશે. અહીંથી ડાયરેક્ટ જશે તો એ અહીંયા પહોંચશે, બરાબર છે? ડાયરેક્ટ જશે તો એ અહીંયા પહોંચવાની સંભાવના છે, ટાર્ગેટ ઉપર પહોંચી નહીં શકે. એટલે વાય અક્ષની ડાબી બાજુએ અમુક અંશના ખૂણે હોડીને હંકારવી જોઈએ, મને એટલી ખબર પડે, હે ને? તો આપણે આકૃતિની ભૂમિતિ પરથી ડાયરેક્ટલી, રાઈટ, તો આપણે અહીં કહી શકાય કે આપણે અહીં મેળવવાનું છે થીટા જ. ઓકે, તો આકૃતિ પરથી સાઇન થીટા, ચાલો સાઇન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે VWG છેદમાં VBW. Okay, ચાલો sine theta is equal to VWG એટલે 4 અને 8 એટલે 1/2. રેડી? તો થીટા is equal to 30. તો બોટને વાય બોટને વાય અક્ષ સાથે ડાબી બાજુ 30ના કોણે હંકારવી પડે. રાઈટ ઓપ્શન આવી ગયો. ઓકે, વાય અક્ષની ડાબી બાજુએ 30ના ખૂણે હંકારવી પડે. ઓપ્શન જો, વાય અક્ષ સાથે ડાબી બાજુ 30, વાય અક્ષ સાથે 30, વાય અક્ષ સાથે ડાબી બાજુ 60. Yes, option A is right. Y અક્ષ સાથે ડાબી બાજુએ 30ના ખૂણે હંકારવી જોઈએ, તો જ એ ટાર્ગેટ સુધી પહોંચી શકે. It's okay. ચાલો રેડી, સમજ પડી ગઈ મિત્રો? આગળ વધીએ. નેક્સ્ટ, એક નદીનો પ્રવાહ પૂર્વથી પશ્ચિમમાં, એક નદીનો પ્રવાહ, ચાલો એવું માની લો કે આ ઈસ્ટ છે અને આ વેસ્ટ છે, આ નોર્થ છે અને આ સાઉથ છે. પાણી જે બધું આમ, પાણીનો વે આમ છે, પૂર્વથી પશ્ચિમ દિશામાં, એ જોઈ શકો છો. રેડી? એક નદીનો પ્રવાહ પૂર્વથી પશ્ચિમ દિશામાં 5 મીટર પર મિનિટના વેગ ધરાવે છે નદીનો પ્રવાહ. એક વ્યક્તિ નદીના દક્ષિણ કિનારે છે અને દક્ષિણ કિનારે મીન્સ કે અહીંયા, ચાલો વ્યક્તિ અહીંયા છે. ઓકે, વ્યક્તિ એ નદીના દક્ષિણ કિનારે છે એટલે અહીંયા છે. શાંત પાણીમાં 10 મીટર પર મિનિટની ઝડપથી તરી શકે છે વ્યક્તિની તરણ, તો ઓછામાં ઓછા સમયમાં નદીના સામા કાંઠે જવા માટે તેને કઈ દિશામાં તરવું જોઈએ? કઈ દિશામાં તરવું જોઈએ? રેડી? તો કઈ દિશામાં? દક્ષિણથી ઉત્તર, આ જ દિશામાં તરવું જોઈએ સામા કાંઠે મિનિમમ સમયમાં જવા માટે શાંત પાણીમાં. વસ્તુ એ ઉલ્લેખ કર્યો છે શાંત પાણીમાં. રેડી ને? શાંત પાણીમાં છે. ઓકે, તો શાંત પાણીમાં એને જો જવું હોય દક્ષિણથી સામા કાંઠે તો ઉત્તર દિશામાં તરવું જોઈએ. તો અહીં જવાબ આવશે ઉત્તર દિશા is the right answer. શું આવશે? ઉત્તર દિશા is the right. Okay, ખ્યાલ આવી ગયો મિત્રો? શાંત પાણીમાં જો જવું હોય, નહીતર પછી દક્ષિણથી ઉત્તર તરફ જ, પણ પશ્ચિમ તરફ જવું પડે, પણ અહીંયા ઉત્તર દિશામાં એને તરવું પડે, કારણ કે દક્ષિણથી સામા કાંઠે ઉત્તર જ આવે એટલે ઉત્તર દિશામાં જ તરવું પડે. તો સાચો ઓપ્શન છે એ is the right option. ચાલો નેક્સ્ટ, એક કણ બેટા 5 સેન્ટીમીટર ત્રિજ્યાના વર્તુળ પર અચળ ઝડપથી આટલા સેકન્ડના આવર્તકાળથી પરિભ્રમણ કરે છે, તો કણનો પ્રવેગ કેટલો?
ભાઈ, વર્તુળમય ગતિમાં કણનો પ્રવેગ, આ કેન્દ્ર છે, ચાલો આ કણ છે એવું માની લો, આ કેન્દ્ર છે, આ ત્રિજ્યા છે, આ એનો વેગ છે. પ્રવેગ, વર્તુળમય ગતિમાં પ્રવેગ હંમેશા કેન્દ્ર તરફ હોય એ તમે જાણો છો. રેડી? એક ભ્રમણનો આવર્તકાળ આપ્યો છે, તો અહીંયા જે આપ્યું છે એ લખી દે. ત્રિજ્યા આપી છે 5 સેન્ટીમીટર, એટલે 5 10 raise to -2 metre. આવર્તકાળ આપ્યો છે T 0.2 pi second. Ready? પરિભ્રમણ કરે છે તો કણનો પ્રવેગ, વર્તુળમય ગતિમાં કણનો પ્રવેગ હંમેશા કેન્દ્ર તરફ હોય, એટલે કેન્દ્રગામી પ્રવેગ. કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર છે V square upon R. Ready? અથવા આર ઓમેગા સ્ક્વેર, પણ વી સ્ક્વેર અપોન આર, તો વી મેળવવું હોય તો પેલા ઝડપ ભાઈ, અહીં સમય બરાબર શું થાય? સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. તો ટી બરાબર ટુ પાઈ આર ના છેદમાં વી, હે ને? ટુ પાઈ આર ના છેદમાં વી. ઓકે, વી ને સૂત્રનો કર્તા બનાવી દઈએ આપણે, તો વી બરાબર ટુ પાઈ આર ના છેદમાં ટી, એટલે ટુ પાઈ આર છેદમાં 0.2 પાઈ. ચાલો પાઈ પાઈ કેન્સલ, એટલે વી બરાબર આવે ટુ આર ના છેદમાં 0.2. રહેવા દો. હાલો, હવે વર્તુળમય ગતિમાં પ્રવેગ કેન્દ્ર તરફ હોય છે, હે ને? વર્તુળમય ગતિમાં પ્રવેગ કોના તરફ હોય છે? કેન્દ્ર તરફ હોય છે. માટે એસી બરાબર V square by R. Ready? કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર વી સ્ક્વેર એટલે આનો વર્ગ, એટલે ફોર આર સ્ક્વેર છેદમાં 0.2 એનો વર્ગ ગુણ્યા આર. ચાલો એક આર ઉડી જાય. રેડી? તો એસી બરાબર ફોર આરના છેદમાં 0.04, એટલે ફોર આરના છેદમાં ચાર ગુણ્યા 10ની -2. Ready? Cancel. તો એસી is equal to આરના છેદમાં 10ની -2, એટલે 5 10ની માઇનસ 2, 10ની માઇનસ 2 કેન્સલ. તો એસી બરાબર 5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવી ગયું. પ્રવેગ કેન્દ્રગામી 5 મીટર પ્રતિ second square. 15, 25, 36, 5. Yes, option D is right option. જોઈ શકો છો મિત્રો. રેડી ને? સિમ્પલ એન્ડ સોબર. ખબર પડી ગઈ મિત્રો? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.